હમ.
આ કરેણ છે કે લીંબુ છે અંદર? આ ઓલા ફૂલ અહીંયા ચાય મસ્ત કુવામાં પાણી આવે છે અંદર. આજે બનાવવાનું છે આપણે રવાનો શીરો. હેલો મિત્ર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? હવે બનાવવાનો છે ચા નાસ્તો. તો ચાલો આપણે ચા નાસ્તો બનાવી લઈએ. ને આજે બોળ ચોથ છે એમ કે બોળ ચોથ એટલે ગાય પૂજણી. તો હવે ઘણા લોકો આજે કરે છે, ઘણા લોકો કાલે કરે છે. હવે ખબર નથી કે આજ છે કે કાલ છે. એટલે બે હોય. હમણાં આ તૈથનું એવું હોય, કંઈક પાંચમ ના હોય, કંઈક છઠ ના હોય, એટલે ક્યારેક ચોથ હોય. એટલે આવું છે. તો બધા લોકો આજે કરશે તો આપણે આજે કરશું, નહીતર કાલે. શાક ગમે એ શાક થાળી કે વાટકો કે થાળી કે હોય ને એનાથી શાક સુધારી અને પછી ઘીમાં બનાવી અને પછી એકટાણું કરવાનું. તો પ્રાઇમસ અને ગેસ ઉપર કરશું, એટલે માટીના ચૂલા ઉપર રોટલો નહીં કરવાનો, કારણ કે એવું વાર્તામાં બતાવે છે. આગળ તો આપણને કઈ ખબર નથી, તો વાર્તા સાંભળશું ત્યારે જોશું. તો ચાલો હવે આપણે ચા નાસ્તો બનાવી લઈએ. સાહેબ નાસ્તો કરી રહ્યા છે. સાહેબ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વહેલા વહેલા ઉઠી ગયા તો કા?
નાઈ ધોઈને કમ્પ્લીટ.
નાસ્તામાં ભાખરી રાબેતા મુજબ ને ચા.
તો હોય જ.
ચા અને ભાખરી તો ખાવી હોય. આપણે આઈતે ભર લે,
વાત સાચી.
નકર ઠરી જાય. તમે આવો ને તો કેટલીમાં એક રકબી હું ભરવું, એટલે પછી અહીંયા રાખી દઉં.
ચાલો બધા મિત્રો નાસ્તો કરવા.
સાહેબ નાસ્તો કરીને બેહી ગયા. થોડીક વાર હશે હજી. સરસ વાતાવરણ મસ્ત છે. સૂરજદેવના દર્શન પણ થઈ ગયા. આપણે તો પેલા કરી લીધા. અહીંયા કરતા ઓલી બાલ્કનીનું વાતાવરણ બહુ મસ્ત હોય, પણ અહીંયા જો સરસ છે. સાહેબ થઈ ગયો ટાઈમ.
ચાલો બાય.
હેલ્મેટ નથી લોસો.
રજા ગઈ હોય એટલે વધારે ધૂળી થઈ ગઈ.
એક દી વધારે કા?
તો
એટલું બધું એમાં શું હોય? કાંઈ ના હોય.
અંદર ઘાટ રાત થઈ ગયા હોય ને. સારું હાલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો, આપણે તૈયાર થઈ અને બેસી ગયા. કામ બધું થઈ ગયું, નાસ્તો થઈ ગયો. સાહેબ વયા ગયા નાસ્તો કરી કંપની. સ્કૂલે જવાની હજી થોડીક વાર છે, ત્યાં સુધી હવે ઘરનું કામ પણ બધું થઈ ગયું. મસ્ત હાઈ ક્લાસ. ચાલો, તમને આજનો મસ્ત સુવિચાર કહી દઉં કે શરમ બે જ વસ્તુમાં આવવી જોઈએ. એક તો કોઈનું ખોટું કરવામાં અને બીજું કોઈનું ખોટું જૂઠું, આપણે જૂઠું બોલવામાં. આ બે જ વસ્તુમાં શરમ આવવી જોઈએ, કારણ કે આપણે વારંવાર ખોટું બોલ્યા રાખીએ એને શરમ આવે, અને કોઈ વિશે આપણે કાંઈ ખરાબ કહીએ તો આપણને શરમ આવી જોઈએ. બાકી ગમે એ કામ કરવામાં કોઈ જાતની શરમ છે જ નહીં. તમે શરમ આપણે ખોટું કરીએ તો જ શરમ આવી જોઈએ. પણ અત્યારે લોકોને સાચું જે બોલે છે ને, સાચું કરે છે ને, એને જ શરમ આવે. બાકી જે કોઈની ખોદણી કરતા હોય એને કોઈ જાતની શરમ આવતી જ નથી. સારું, બીજું શું? ચાલો હવે આપણે જઈ આવીએ સ્કૂલે. ત્યાં સુધી બધાને બાય બાય. આપણે આવી ગયા સ્કૂલેથી ઘરે. તો ચાલો હવે નીચે પૂછ્યું હતું બધાને સ્કૂલેને, આજે બોરચોથ નથી, કાલે કરવાની છે. તો ચાલો આપણે કાલે કરશું અને કાલે ગાઈને ચાંદલો કરશું. આજે આપણે જમ્યા નહોતા, સવારે નાસ્તો નહોતો કર્યો એટલે કદાચ ખબર નહોતી. ઘણા આજ કરે કાલ કરે, તો આજ કરે તો આપણે આજ કરવા થાત. હવે આપણે જમી લઈએ. ચાલો જમી લઈએ. પહેલાં તો હિંચકો આપણો હિંચકે બેસી લઈએ થોડીક વાર, પછી બીજું કામ પછી. સરસ ચાલુ થયો અત્યારે વરસાદ. બહુ ગરમી થતી હતી. ધીમો ધીમો આવે છે, પણ શરૂઆત તો થઈ. આવ્યો આવ્યો સરસ હો, વાહ. અડધી કલાકથી આવે છે, મસ્ત આવ્યો, સરસ વરસાદ. અડધી કલાક જેવું થઈ ગયું. અત્યારે બે ને પાંચ થઈ છે, બપોરના બે ને પાંચ. વરસાદ આવી રહ્યો છે.
અને વાદળા પણ કાળા છે. આજે બનાવવાનો છે આપણે રવાનો શીરો. તો રવાનો શીરો બનાવવા માટે એક વાટકી રવો અને જોતા પૂરતું ઘી નાખી દીધું છે. હવે આપણે ને આ બાજુ દૂધ અને એક વાટકી ખાંડ. દૂધમાં ખાંડ નાખી દીધી, તે દૂધ ઉકળી જાય સરસ. પછી આપણે ત્યાં લોટ શેકી લઈએ. સરસ મજાનો લોટ શેકાઈ જાય, એકદમ બદામી કલરનો થાય ત્યાં સુધી ધીમા તાપે શેકા રાખવાનો. ચાલો તો લોટ શેકી લઈએ અને પછી દૂધ નાખી દઈએ તો બની ગયો રવાનો શીરો. મહાપ્રસાદી કહેવાય, દૂધવાળો બનાવીએ ને એટલે. તો ચાલો ફટાફટ આપણે બનાવી લઈએ. બની ગયો આપણો શીરો તૈયાર. દૂધમાં બનાવેલો છે આપણે, નકરા દૂધમાં, એટલે અને મહાપ્રસાદ પણ કહેવાય. મહાપ્રસાદના નામે આપણે બનાવીએ તો એનો સ્વાદ કંઈક અલગ જ હોય અને મીઠો લાગે. અને શીરો કરીએ, શીરો કંઈ કરીએ તો કંઈ એમાં સ્વાદ ન આવે, આટલો ફરક છે. મહાપ્રસાદનું નામ લઈએ તો મસ્ત મીઠો લાગે.
શું બનાવ્યું હોય નાસ્તામાં?
આજે રવાનો શીરો,
શું વાત છે!
ઢેફલી. ઢેફલી ખાવી તો ઢેફલી,
અંજવાળા તો કરો. થેપલી જ ખવાય ને.
કે શીરો ખાવો, જેવું ખાવો.
થેપલી.
તો હમણાં સુકાઈ જાય તો ઢેફલી થઈ જાય.
સારું, હાલો કરો તૈયાર તો અમે નાઈ ધોઈ આવીએ.
પછી વાડીએ જાવું ને કાલ મજા આવી.
જવું હે?
જો ટાઈમ હશે ચક્કર મારી આવશે.
સારું હાલો,
નાસ્તો તો કરી લ્યો.
ખકોરિયા કરી લે.
હા,
વાહ.
હજી ગરમ છે.
હા,
બનાવી તો નહીં તો કઈ ના. જો ઢેફલી બની ગઈ, નકર ઢેફલી ના બને. મોરો થયો ને તો વાંધો નહીં.
હજી ગરમ ગરમ ફૂલ છે.
મીઠો મીઠો થાય ને તો ઉપાધિ આપણે. સારું હાલો, ચા મૂક દો ફટા ફટાફટ, પછી હડપ થાય તો જઈ આવીએ, નકર પછી અંધારું થઈ જાય.
બનાવો બનાવો, ચા બનાવો. સારું હાલો,
હજી તો હજી તો અંજવાળું છે.
હજી તો વાર છે.
હાલો ચા મૂકી દો.
ચા બનાવો. હમ
આ કરેણ છે કે લીંબુ છે અંદર?
કરે
જો અંદર લીંબુ લાગે.
ક્યાં લીંબુ?
આ શું છે?
કરેણનો ડોડો હે આ. આપણી વાડી હે ને.
હા,
હા, એવો કરેણનો ડોડો. અને આ કરેણ એવી નથી, આ સફેદ ફૂલ વાળી છે જો,
વ્હાઈટ ફૂલ.
વ્હાઈટ ફૂલ.
આ ઓલા ફૂલ અહીંયા, આ ફૂલે તો
હા, અરે
ધંધે લગાવ્યા હતા કા.
અત્યારે સાંજનું વાતાવરણ, દી આથમવાની તૈયારી છે. મસ્ત વાતાવરણ લાગે, વાડીએથી જવાનું મન નથી થતું એવું સરસ. ચાય મસ્ત કૂવામાં પાણી આવે છે અંદર, સરસ અવાજ આવે છે મસ્ત. જુઓ તમે, વાડી એટલે વાડી. થોડીક વાર અહીંયા આવીને ઊભીએ કે બેસીએ કે થોડુંક કામ કરીએ તો આખા દિવસનો થાક ઉતરી જાય. ઈ વાડી હો, એના માટે પણ અહીંયા વાડીએ આવવું પડે, વાડીનો નજારો લેવા માટે. સારું હાલો, સાંજ પડી ગઈ છે, સાહેબ આગળ વયા ગયા, હવે આપણે ધીરે ધીરે હાલતા થઈએ. ચાલો, આજે ગાજરનો સંભારો કરવાનો છે. ગાજર ગાજરનો સંભારો સરસ ને શાક, મગની દાળનું શાક. રોજ રોજ શું કરવું? સરસ મસ્ત મરચાં અને ગાજરનો સંભારો બનાવી લીધો છે આપણે. હવે થોડીક વાર ચડવા દઈએ, નિમક હળદર નાખી પછી શાક બનાવી લેશું. હાલો, હવે જમવું નથી, બની ગયું.
સારું ચાલો, બીજું શું?
આવીને બેસી ગયા, થાકી ગયા.
શું બનાવ્યું? શું બનાવ્યું તમે?
બનાવ્યું શાક ને રોટલી.
એ તો રનિંગ છે હવે, શાક ને રોટલી.
એવું છે.
તો
સારું હાલો, તો ભૂખ લાગી નથી?
લાગે જ ને ભૂખ તો, કેને ના લાગે.
તો હાલો, પાછા તો ઊભા જ નહીં થાય એક કલાક સુધી.